Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવા આથા વગરના instant live dhokla. તો dhokla માટેનો લોટ એકદમ પરફેક્ટ માપ સાથે ઘરે મિક્સરમાં તૈયાર કરીશું અને પરફેક્ટ બેટર બનાવી કોઈ પણ જાતના સ્ટીમર કે કુકરના ઉપયોગ વગર ઢોકળાને બિલકુલ નવી રીતે સ્ટીમ કરીને તૈયાર કરીશું. ઢોકળા સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવી એકદમ ટેસ્ટી એવી ચટણી પણ બનાવીશું. તો એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર આ ઢોકળા જો તમે ઘરે એકવાર આ રીતે બનાવી લેશો તો હંમેશા પરફેક્ટ જ બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવા ખાટા ઢોકળા બનાવવા માટે આપણે એક બાઉલમાં એક કપ ઢોકળાનો લોટ લેશું. એમાં આપણે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. તો હળદર પાવડરમાં આ રીતે થોડું પાણી ઉમેરી પાણી સાથે હળદરને મિક્સ કરી અને ઉમેરીશું તો ઢોકળાનો કલર એકદમ સારો આવશે. સાથે દોઢ ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને અડધા કપ જેટલું ખાટું દહીં લઈ લેશું. હવે આપણે આમાં થોડું પાણી, તો દહીંના કપમાં આ રીતે થોડું પાણી ઉમેરી આપણે મિક્સ કરી દઈશું અને પછી જેમ જરૂર લાગે એ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ઢોકળાનું બેટર તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધી છે. આ ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ તો આ રીતે આપણે દહીં અને પાણી સાથે ઢોકળાના બેટરને દસ મિનિટ પલાળી દેશું. જો તમારી પાસે સમય હોય તો તમે આ રીતે ઢોકળાનો લોટ પલાળી અને આથો લાવીને ઢોકળા બનાવી શકો છો. હવે આપણો ઢોકળાનો લોટ પલળે ત્યાં સુધીમાં અહીંયા તમને બતાવી દઉં કે આજે મેં જે ઢોકળાનો લોટ તૈયાર કર્યો છે એ મારા નવા મિક્સર ગ્રાઇન્ડરમાં કર્યો છે. અહીંયા મેં અગારોનું ગ્રાન્ડ કોમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડર લીધું છે. આ મિક્સર ગ્રાઇન્ડર પાવરફુલ ચૌદસો વોટની હેવી ડ્યુટી મોટર સાથે આવે છે અને આની મોટર હંડ્રેડ પર્સન્ટ કોપરની બનેલી છે. મિક્સર એકદમ પાવરફુલ છે અને મિક્સર સાથે એના જે જાર છે એ પણ એકદમ હેવી છે. બંને જાર સ્ટેનલેસ સ્ટીલ બોડીના બનેલા છે. અહીંયા એક જારની કેપેસિટી એક લીટરની અને બીજું જે મોટું જાર છે એ ત્રણ લીટરની કેપેસિટી સાથે આવે છે. તો જારની અંદર તમને જે બ્લેડ્સ આપવામાં આવી છે એ હાર્ડેન્ડ સ્ટેનલેસ સ્ટીલની બ્લેડ છે, તો જેના કારણે તમે કોરી વસ્તુ જેવા જેમ કે મસાલા કે હળદર પીસતા હોય તો એકદમ ઇઝીલી અને પરફેક્ટ ગ્રાઇન્ડ કરી શકો છો. સાથે કોઈ પણ પ્રકારનો લોટ પણ તમે એકદમ ઇઝીલી આમાં બનાવી શકો છો.
મોટા જારનું જે ઢાંકણ છે એ તમને ડોમ શેપનું આપવામાં આવ્યું છે અને એમાં ક્લિપ્સ પણ આપવામાં આવી છે. ઉપરની સાઈડ તમને આ રીતે એક લીડ આપવામાં આવ્યું છે, તો તમે ગ્રાઇન્ડિંગ કરતા હોય ત્યારે તમને પાણી કે બીજી કોઈ સામગ્રી ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. તો તમે મિક્સર ગ્રાઇન્ડરને ઇઝીલી યુઝ કરી શકો એના માટે તમને એક યુઝર મેન્યુઅલ આપવામાં આવ્યું છે. સાથે આ મિક્સરમાં પાવર ઓન ઓફ ઇન્ડિકેટર આપેલું છે અને અહીંયા તમને એક નોબ આપ્યું છે જે થ્રી સ્પીડ સાથે આવે છે અને મિક્સરમાં તમને પલ્સ મોડ પણ આપવામાં આવ્યો છે. આ મિક્સરની સૌથી સરસ મજાની વાત એ છે કે નીચેની સાઈડ તમને એન્ટી સ્કીડ ફીટ આપવામાં આવે છે, જેના કારણે તમે જ્યારે પણ મિક્સરમાં કોઈ વસ્તુ ગ્રાઇન્ડ કરતા હશો ત્યારે તમારું મિક્સર જરા પણ હલશે નહીં. અને એનાથી પણ એકદમ સારો ફીચર આપવામાં આવ્યો છે, મિક્સરની નીચે તમને આ રીતે એક મોટર ઓવરલોડ પ્રોટેક્શન બટન આપવામાં આવે છે, તો જ્યારે પણ તમારું મિક્સર ઓવરલોડ થશે ત્યારે ઓટોમેટિક બંધ થઈ જશે. પછી આ બટનને પ્રેસ કરી અને તમે મિક્સરને રીસેટ કરી શકો છો. તો ઓવરઓલ મને આ મિક્સર બહુ જ ગમ્યું છે. હવે હું તમને બતાવું કે આમાં કેવું ગ્રાઇન્ડિંગ થાય છે. તો મિક્સરમાં આપણે જે મોટું જાર છે એમાં ઢોકળાનો લોટ બનાવીએ, તો એના માટે મેં એક કપ ઝીણી વેરાયટીના ચોખા લીધા છે. સાથે ચોખા કરતાં અડધી અહીંયા મેં ચણાની દાળ લીધી છે અને વન થર્ડ કપ જેટલા ચોખાના પૌવા લીધા છે. સાથે એક ચોથાઈ કપ જેટલી અડદની દાળ ઉમેરી દેશું અને હવે બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો મિક્સરના જારને આ રીતે આપણે મિક્સરમાં સેટ કરી દઈશું. પ્રોપર જાર સેટ થશે પછી જ તમારું મિક્સર ઓન થશે અને આ રીતે આપણે એને ગ્રાઇન્ડ કરી લેશું. તો રેગ્યુલર મિક્સર કરતાં એકદમ ફટાફટ આમાં પરફેક્ટ જેવો તમે બજારમાંથી લાવતા હોય એ જ રીતનો ઢોકળાનો લોટ તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, માત્ર બે જ મિનિટમાં આમાં ઢોકળાનો લોટ ગ્રાઇન્ડ થઈ ગયો છે. અને તમને હું લોટ બતાવું તો તમે જુઓ, જરા પણ ચોખાની કણી કે દાળની કણી નથી રહી. આપણે નોર્મલી ઢોકળાનો લોટ બનાવતા હોઈએ તો દાળ ચોખાને અલગ અલગ પીસતા હોઈએ, પણ આમાં તમે જેમ બજારમાં જેમ ઘંટીએ લોટ દળાવો બિલકુલ એ જ રીતે બધી સામગ્રી સાથે મિક્સ કરી અને તમે લોટ તૈયાર કરી શકો છો. તો લોટ આપણો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે અને આ જ લોટમાંથી આપણે એક કપ જેટલો લોટ અગાઉ પલાળીને રાખ્યો હતો, તો એ લોટને દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢોકળા બનાવીએ. તો એના માટે આપણે જે પલાળેલો લોટ છે એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દેશું. સાથે ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ તો અડધી ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા અને બિલકુલ થોડું પાણી ઉમેરી સારી રીતે બેટરને મિક્સ કરી લેશું. તો તમે જુઓ, આ રીતનું પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. તો તૈયાર થયેલા બેટરને વધુ સમય નહીં રાખીએ, તરત જ આપણે ઢોકળા બનાવીશું. તો અહીંયા મેં એક ઢોકળાને સ્ટીમ કરવા થાળી લીધી છે, જેને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું અને પછી એમાં આપણે ઢોકળાનું બેટર ઉમેરી દેશું.
ઢોકળાનું બેટર ઉમેરી થાળીના રીતે થોડી ઉપર કરી અને બેટરને બધી બાજુ એક સરખું ફેલાવી દેશું. સાથે ઉપરની સાઈડ થોડું લાલ મરચું પાવડર અને થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દેશું. તો કોઈ પણ જાતના સ્ટીમર કે કુકરના ઉપયોગ વગર આપણે કોઈ ઘરમાં મોટું વાસણ હોય એમાં જ ઢોકળાને સ્ટીમ કરીશું. તો આ રીતે એક કાથરોટમાં મેં થોડું પાણી ગરમ કરી લીધું, નીચે આ રીતે એક કાંઠો રાખી દીધો, એની ઉપર ઢોકળાની થાળી રાખી દઈશું અને ઢોકળામાં વરાળનું પાણી જરા પણ પડે નહીં એના માટે આપણે જે ઢાંકણાની ઉપર ઢાંકવાના છીએ એના રીતે કપડાથી બાંધી લીધું છે. તો બસ એના રીતે રાખી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ પર દસ મિનિટ ઢોકળાને સ્ટીમ કરી લેશું. તો દસ મિનિટમાં તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા instant live dhokla તૈયાર થઈ ગયા છે. તો આ ઢોકળાને આપણે ચેક કરી લઈએ. તો આ રીતે ચાકુ કે ટૂથપીકથી તમે ચેક કરો તો તમે જો એકદમ સરસ આપણી ચાકુ ક્લીન બહાર આવે છે. તો બસ હવે ઢોકળા થોડા ગરમ હોય ને ત્યારે ઉપરની સાઈડ આ રીતે થોડું આપણે તેલ લગાવી દેશું અને તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ લાઈવ ગરમા ગરમ ઢોકળા. તો થોડા ઢોકળા ઠંડા થાય એટલે આ રીતે ઢોકળાના પીસ કરી લેશું. તો મારા કટ કરતાં જ તમને અંદાજ આવતો હશે કે આ ઢોકળા એકદમ જાળીદાર અને રૂ જેવા પોચા બન્યા છે. એક પીસ તમને ઝૂમ કરીને બતાવું તો તમે જો એકદમ પરફેક્ટ એવા ઢોકળા તૈયાર થયા છે. તો પરફેક્ટ ઢોકળા બનાવવા માટે ઢોકળાનો લોટ પણ એકદમ પરફેક્ટ જોઈએ, જે મારા નવા મિક્સરમાં એકદમ સરસ બન્યો છે. હવે આપણે એ જ મિક્સરનું જે નાનું જાર છે એમાં ઢોકળા સાથે ખાવાની મજા આવે એવી ચટણી બનાવીએ. તો એના માટે મેં પચીસથી ત્રીસ નંગ જેટલું લસણ લીધું છે, લસણની કળીઓ અને સાથે ચાર ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. સાથે એક ટીસ્પૂન જેટલું આપણે જીરું ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે આ ચટણી હું યુઝ કરી લેવાની છું એટલે આ ચટણીને હું ટમેટા સાથે બનાવું છું, પણ જો તમારે આ ચટણીને સ્ટોર કરવી હોય તો ટમેટાની જગ્યાએ તમે લીંબુનો રસ વાપરી શકો છો. તો મેં એક નંગ જેટલું મોટું મોટું કાપેલું ટમેટું અને એક ચોથાઈ કપ જેટલી બેસનની સેવ લીધી છે. એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું, જેનાથી ચટણી એકદમ શાઇનિંગવાળી બનશે અને અડધા કપ જેટલું પાણી ઉમેરી ચટણીને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો માત્ર ત્રીસ સેકન્ડમાં જ એકદમ પરફેક્ટ એવી ચટણી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. તૈયાર થયેલી ચટણી તમને બતાવું તો તમે જુઓ એકદમ પરફેક્ટ બની છે. અને આ જે મિક્સરમાં હેન્ડલ આપેલા છે એ તો મને બહુ જ ગમ્યા. તો આ હેન્ડલને તમે ડાયરેક્ટ પકડી અને મિક્સરને યુઝ કરો તો તમને યુઝ કરવાની પણ ખૂબ જ મજા આવે. તો ભાઈ મને તો આ મિક્સરમાં જે ચટણી અને લોટ બન્યા એ બહુ જ ગમ્યા. તો એકદમ પરફેક્ટ એવું મિક્સર ગ્રાઇન્ડર છે. જો તમારે લેવું હોય તો મેં લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો તૈયાર થયેલા ઢોકળા એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર બન્યા છે. તો તમે આ રીતે instant live dhokla અને ચટણીની રેસીપીને જરૂર ટ્રાય કરજો અને તમને જો આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.